આમ બોલે તો પાવડર છે મારા વાલા. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં છે ને આપણે આવી ગયા છીએ શેણામાં આટો મારવા, કેમ કે આપણે શેણા છે યાર. આમાં છે ને અત્યારે ઓલરેડી ને ફૂલ આવેલા છે, બરોબર? ફૂલ છે મસ્ત મજાના. ને સવાર સવારમાં તમને ખબર જ છે, આમાં ને ઝાકળ હોય, ઝાકળ હોય ને શું કહેવાય, ખાર કહેવાય ને, ખાર, શેણાનું ખાર. તો એ ખારે હોય ને આમાં કોક કોક પોપટા આવી ગયેલા છે. જો આ કોક કોક પોપટા આવી ગયેલા ને આની અંદર છે ને ઈળું આવી ગયું. ઈળું મતલબમાં જે પોપટા આવ્યા કોક કોક આવ્યા ને તો ઈળું આવી ગઈ. તો આપણે છે ને આમાં સ્પેશિયલ દવા છાંટવાની છે ઈળુની, કેમ કે આમ બે વધારે આવી જાય તો પછી પોપટાની અંદર શેણા એટલે કે દાણા ન થાય. એટલા માટે છે ને આમાં આપણે ને આખા શેણામાં એટલે ખેતરમાં દવા છાંટવાની છે યાર. તો કઈ દવા છાંટવાની છે હું તમને પછી કહી. હજી અત્યારમાં તો છાંટાય નહીં, કેમ કે ઝાકળ છે, એટલા માટે દવા કઈ હરખી લાગે નહીં મારા વાલા. એટલે છે ને પછી આપણે મોડેકથી છાંટશું. ને આમાં જો કોક કોક ઓલરેડી પોપટા કહેવાય ને આવી ગયેલા પોપટા અહીંયા જ રહો, પણ આની અંદર દાણા હજી હોય નહીં, બરોબર? બરોબર ને? તો દાણા બાણા આવશે, ચડશે, પછી તમને બતાવી. પહેલાં તો આપણે દવાનો ડોઝ એક મારવો પડશે ને દવા છાંટી દઈએ એટલામાં પછી એને પાણી વાય ચાલુ કરવાનું આપણે, એવું છે. ને આ બધા આંબા છે આપણે, આંબામાં કંઈ ખાસ મોર આવ્યા નથી. ઓલી બાજુ આંબા છે લાડ બધા, ઓલી બાજુ બધા આંબા છે. તો તમારે બધાને મોર આવ્યા કે નથી આવ્યા જરી કમેન્ટમાં કહી દેજો. આંબા હોય તો મોર આવે, બાકી આવે નહીં યાર. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો યાર. પોપો મસ્ત મનો લાવી નાખે ને થોડા ઘણા સાંટી દીધે ને <coughs> ઉજરે થોડીક થઈ ગયું એવું લાગે. આ છે યાર પાવડર, આમ બોલે તો પાવડર છે મારા વાલા. ને એમાં છે ને ત્રણ જાતની દવા છે. આ છે મસ્ત મજાની ફાલની, મતલબ આ શેણામાં ફૂલડા હોય તે નાખવાની હોય સ્પેશિયલ, અને 10 10 નાખવાની. ફોર્સ છે, ફોર્સ 9999 છે યાર. તો કેટલાની થઈ એ ખબર નહીં, આમાં જોઈ લેજો તમે. તો આ છે ફોર્સ દવા. તો આનથી ને મતલબ આ ફૂલ છે ને બહુ આવે ને ફૂલ આવે એટલે પોપટા આવે ત્યારે એ તો તમને ખબર હોય ને મને ખબર હોય, કહેવાની જરૂર નહીં યાર. ને એ હાલે આગળ પડી જત કાંઈ વાંધો નહીં. આ છે કોરાઝન યાર, કોરાઝન તમને ખબર થશે યાર બધાની. આનથી હું થઈ એ ખબર છે. આનથી ને ઈળું મતલબમાં હોય ને પોપટાની અંદર બહાર બહાર ગમે ને આટા બાટા મારતી હોય ને ટપકી જાય એટલે કે મરી જાય. તો સ્પેશિયલ ઈળું નહીં આ, તો આને આપણે નાખવી પડે. ને આ પાવડર છે નો એ તમે કમેન્ટમાં કહેજો. તો આ કોરાઝન દવા એ બહુ મોંઘી છે, તમને ખબર છે છાંટતા હોય તો. તો સ્પેશિયલ ઈળની છે તો એને ઈળું બધી મરી જાય. ને આ છે આપણો પોપ. તો એને આ હું લાને તમને ખબર છે નથી ખબર ને હું કવા ઘડીએ. આ ને આ લે ને પાણી લીકેજ થાય કાણી એટલે આને આપણે ખોલ નાખીએ.
પછી એને યાર વાહ વાહ પલ્લી જાય પાણી નથી એટલે કે દવા નીકળે કે તો વાહ પલ્લી જાય. ને શેણામાં યાર એને વાત કરીએ ને કરડે બહુ યાર. એક પગમાં તો આપણે કોથળી બાંધી દીધો, કેમ કે છે ને જરીક આમ તું વાગેલું હતું ને તો શેણામાં તમને ખબર ખાર હોય એટલે એને અડે વાગેલું હોય ને એટલે બહુ બળે. તો એવું છે, એટલે માટે આપણે કોથળી બાંધીને હવે ને પોપ બોપ ભરી લઈએ યાર. હાલો પાટ લેવાને એ આ શેણામાં આવે ને પાણીની તાણ પડી ગઈ તો એને દવા છાંટીને પછી એને પાઈ દઈ એટલે મસ્ત મને ભાવ ઉપડી જાય. અહીંયા કંઈક થોડું થોડું પાણી આવે ને બીજું મોટર ચાલુ ઓલરેડી શેણામાં થોડાક પોપ છાંટી દીધી, એમાં ચાલુ કરી દીધી. ને હવે આપણે છે ને ભરેલી પોપ કાંઈ કહો. આ છે ને ફાલની દવા છે, તો આને નાખી દે, આને 10 ml નાખવાની. કેટલી? 10 ml. તો આપણે નાખી દઈએ ફટાફટ. માપ્યું ધોવું પડશે યાર, બગડી ગઈ વાત કરો મેં તમે. તો આને છે ને આપણે નાખવાની 10 ml. આમાં લખેલું યાર 10 ml, જડતું નહીં યાર, દવા વાળી કેટલી. આ 10 ml એટલી થઈ દેખાય કે તો આને નાખી દઈએ આપણે. એ કોરાજન છે ને એ 7 હાથ નાખવાની, આપણે છે ને 8 હાથ નાખીએ ઓલરેડી કોરાજન, અને 8 હાથ નાખવાની એમ કે એવું છે ને મરી જાય કાંઈ ગાય એમ. હાલો દવા બવા નાખી દીધી, હવે ભરેલી ફટાફટ પોપ. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બધા બેના રહેજો ને. ઓકે ઓકે મારો વાલા. તો ફાઇનલી મારો વાલા પોપ છે ને ભરાઈ ગયું છે મસ્ત. હવે ને એને મિક્સ કરી નાખીએ, હાંઠે કરીને હલાવી નાખીએ. તો આ છે ને ઓલરેડી ને દવામાં આપણે નાખી દીધી, અહીં આગળ જોઈ છો તમે. તો આને ઉઘાડ નાખીએ ને આને છે ને મિક્સ કરવી પડે યાર, એટલે એને ભળી જાય આખા પાણીમાં. આખો પોપ મસ્ત માનો ભળી જાય એટલે વાંધો આવે નહીં આપણને, એટલે કે શીણા નહીં એમ. તો મસ્ત મને મિક્સ થઈ ગઈ છે. આપણે ધીમે ધીમે કેમેરામાં ધૂળ છોડી, પણ કાંઈ વાંધો નહીં, એક હાથમાં નળી ને એક હાથમાં ફોન. તો આપણે છે ને આટલી બાકી છે, આટલી તો એકલી, આટલી તો એકલી બાકી, એટલી છાંટવાની રહી, બાકી આ બધી છાંટી દીધી આંબામાં. તો હાલો આપણે એને ફટાફટ છાંટવા મળીને, પવન છે ને એટલે મજા આવતી નથી, તોય પણ છાંટવી તો પડશે જ ત્યારે. હવે તો ભાઈ છાંટવાનું ચાલુ કરીએ આપણે દવા. છે ને એક પગ છાંટવાનો રહ્યો છે, બાકીને બધી છાંટી દીધી ને. આ હે ને બીટ છે મસ્ત મજાનું યાર, બીટ અને આ બોલે તો મૂળો. આ ને આનથી ને એટલે લાલ ટમેટા જેવું છે, પણ આનથી ને લોહી સુધારો થાય એમ કે બધા. તો આપણે છે ને અહીં છે ને ઘણા બધા બીટ છે, તો નાલી મસ્ત મજાનું એક બીટ ખેંચી લીધું, કેમ કે છે ને એમાં દવા મારવાની એટલે ને દવા મારી નહીં પહેલાં ખેંચી લઈ. તો મસ્ત મજાનું બીટ ખેંચી લીધું અને આને છે ને બપોર આપણે ખાવાનું છે, કટિંગ કરી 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 મસ્ત મજાનું મીઠું નાખીને ખાવાનું બહુ મજા આવે, મૂળો ને બધું. તો હાલો આપણે ને એક પહેલાં ચાણી દેવાનું.
મારા વાલા કલેજા, આપણે છે ને મસ્ત મજાની દવા બવા શેણામાં મસ્ત મજાની છાંટી દીધી છે બધી ને બગલા બગલા એક જો આટા ટલ્લા મારે છે, એને નાસ્તો કરે છે ઓલરેડી. શું કરે નાસ્તો, કેમ કે અમે ઈળું ને બીળું ને જીવડા ને ફીવડા ને કાન ખજૂરા ને એવું બધું હોય કે એટલે નાસ્તો કરે છે. આગળ આગળ જેમ પાણી હાલે એમ આગળ આગળ હાલ્યા જાય. ને આપણું પાણી કંઈક ઓલી બાજુ એટલે આવે છે, ઘણા આગળથી આવે ને આ નાકામાં જાય છે ઓલરેડી. લેટ ને 3 વાગે વહી જવાની હતી, પણ આજ હજી ગઈ નહીં. કેમ ન ગઈ આપણને ખબર નહીં. ને આપણે મસ્ત મને નાહી લીધા, કેમ કે ને દવા છાંટી એટલે નાવું તો પડે જ તે. ને આમાં હે ને કડ એટલે વાત કરો માં તમે યાર, શીણામાં તમને ખબર જ છે બધાને, કડ એટલે ધુનિયાનું કડ. દવા છાંટતા નહીં હોય તો બહુ કરતું, કેમ કે દવાઈ ભેગી આવે ને શીણાનું ખારે હતી બહુ કરતું. ને અત્યારે આપણે ને પાળે બેઠા, પાળે અહીંયા પાળો કરેલો છે મસ્ત મજાનો, આ બાજુ છે. તો અહીં બેઠા ને અહીં ભટિયા છોડી ગયો હતો. આને શું તમે કહો કમેન્ટમાં કહેજો. ભટિયાને આ તમે શું કહો આને? ભટિયા કહેવાય? ભટિયા તો ન કહેવાય, શું કહેવાય તમે કહેજો ને. આમ અહીંથી કરતાં ઓલી બાજુ છે અમે જરા અહીંયા જરા અહીંયા જરા. તો આપણે એને હર હર હાલવા ગયા ને તો સૂંટ ગયા, પણ કાંઈ વાંધો નહીં, ઉછળી નાખશું આપણે. શું કહેવાય તમે કહેજો. બગલાને ઉતેરે છે નુકસાન તો કરે, પણ ભલે ખાય, બીજું શું. કેમ કે બગલાને શેણા માલક એટલે એને શેણાને એવું ભાંગી નાખે. કાંઈ વાંધો નહીં, એની પેટ શેર ભરવું ન જોઈએ, ભરવું જોઈએ કે પણ એમાં દવા છાંટેલી છે ને તો આપણને લાગે બી બગલા કદાચ ઈળું બીળું ખાય ને મરી જાય તો કરીશું હું? એ નાખવાતા જાવ યાર, ઢીકલો તા કરીશું, બગલા દાટી દેવું, કાંઈ વાંધો નહીં. તો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરીએ. કે વીડિયો લાગ્યો હોય જરીક કમેન્ટમાં કહી દેજો. મળે એક બીજા વિડીયોમાં, તો બધા મિત્રો બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.